કરજણ તાલુકાના કંડારી ગામે નેશનલ હાઈવે નંબર 48 હાઈવે બ્રિજ પર બનાવવાની કામગીરી ચાલી રહી છે. કામગીરીના ભાગરૂપે તંત્ર દ્વારા હાઈવેની બંને બાજુ સર્વિસ રોડ બનાવવામાં આવ્યો છે, ત્યારે ચોમાસા દરમિયાન સર્વિસ રોડ પર ખાડાઓ સર્જાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ બંધ થતા તડકો નીકળ્યો છે અને સર્વિસ રોડ પર ધૂળનું સામ્રાજ્ય છવાયું છે. ધૂળના કારણે નજીકમાં આવેલી માનવ કેન્દ્ર સ્કૂલ અને સ્વામિનારાયણ ગુરુકુલના વિદ્યાર્થીઓ અને સંચાલકો હેરાન થઈ રહ્યા છે. ધૂળના કારણે અભ્યાસમાં વિઘ્ન ઊભું થાય છે, તો કેટલાક વિદ્યાર્થી ધૂળના કારણે શ્વાસ સંબંધિત બીમારીઓનો ભોગ બની રહ્યા છે. સ્કૂલના સંચાલકો દ્વારા તંત્રને લેખિત અને મૌખિક રીતે રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. રોડની સાઈડમાં આવેલ વૃક્ષો અને છોડો પણ ધૂળથી ઢંકાઈ ગયા છે, જેના કારણે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે. વાહન ચાલકો માટે પણ આ ધૂળ અને ટ્રાફિક જામ એક મોટું સંકટ બની ગયું છે. તો હવે પ્રશ્ન એ છે કે તંત્ર ક્યારે જાગશે? શું કોઈ ગંભીર બીમારી કે દુર્ઘટના પછી જ કાર્યવાહી થશે? સ્થાનિકોને સ્કૂલ સંચાલકો તાત્કાલિક ધૂળ નિયંત્રણ માટે પગલાં લેવાની માંગ કરી રહ્યા છે, જેથી માનવ જીવન અને પર્યાવરણને વધુ નુકસાનથી બચાવી શકાય.
ધૂળના કારણે જેમ કે મારા માતા પિતા રાત્રે ચાલવા માટે આવે યા કંઈ બી હોય તો આવી નહીં શકતા. અમે લોકો ઓલમોસ્ટ અમારા એક મહિનાથી ઉપર ગળા બધાના ખરાબ છે. એના લીધે મારા ફાધરને ઇન્ફેક્શન જેવું બી થયું છે ફેફસામાં, કેમ કે બિલકુલ બહાર નીકળાતું નથી. ઓફિસમાં બી આખો દિવસ ધૂળ કન્ટિન્યુ આવ્યા કરે છે, જેની કોઈ તકેદારી ઘણી બધી વખત બધાને કહેવામાં આવ્યું છે હાઈવે ઓથોરિટી અને એ લોકોને, બટ કોઈ અહીંયા જોવા બી આવતું નથી. પ્લસ વિદ્યાર્થીઓને બી ડિસ્પેન્સરીમાં ઘણા બધા એવા કેસ છે જે ડેઈલી 10-15 ગળાના લીધે જ આવી રહ્યા છે.
માનવ કેન્દ્ર જ્ઞાન મંદિર સ્કૂલ કંડારી, જે નેશનલ હાઈવે 48 પર આવેલ છે, એમાં જ્યારથી આ વરસાદ રોકાઈ ગયો છે ત્યાર પછીનું આ જે સર્વિસ રોડ છે એનું ખૂબ જ ખરાબ કાર્ય છે અને એના લીધે આપ જોઈ શકો છો કે પાછળ ધૂળની ડમરીઓ ઉડે છે. આ ધૂળની ડમરીઓના લીધે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય પર એટલી ખરાબ અસર પડી રહી છે કે વિદ્યાર્થીઓ ખાંસી અને ફેફસાના લગતા ગળાને શ્વાસમાં તકલીફ પડવી, ગળામાં દુખાવો થવો, આવા સમસ્યાઓથી સ્ટાફ અને વિદ્યાર્થીઓ પરેશાન છે અને વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. એક આચાર્ય તરીકે મારી શાળામાં જ્યારે 1000 વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, એમના સ્વાસ્થ્ય પર આ ગંભીર અસરો પડી રહી છે. એટલે હું આ મીડિયાના માધ્યમથી જે તંત્રના અધિકારીઓ છે એમને બે હાથ જોડીને એટલી રિક્વેસ્ટ કરું છું કે આનું તાત્કાલિક નિરાકરણ લાવે.
ધૂળ ઉડવાથી અમારી તબિયત બહુ બગડી જાય છે. અમે અહીંયા બોર્ડર સ્ટુડન્ટ્સ છે. અમે માનવ કેન્દ્ર જ્ઞાન મંદિર સ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ અને અહીંયા અમારે કોર્ટ્સ છે બહાર બધા, જે રસ્તાની નજીક પડે છે અને સ્કૂલની અંદર જ છે, સેફ છે. પણ લોન ટેનિસ કોર્ટ છે, બાસ્કેટબોલ કોર્ટ છે, ત્યાં રમનારા વિદ્યાર્થીઓને બહુ તકલીફ પડે છે. જે ધૂળ ઉડે છે એ અમને બહુ હાર્મ કરે છે.